VADODARA પોલીસ દ્વારા હોલી ધૂળેટીના તહેવાર પૂર્વે ડ્રોનથી ચકાસણી કરવામાં આવી હતી.
VADODARA શહેરમાં હોળી ધૂળેટીની ઉજવણી શાંતિપૂર્ણ અને સુરક્ષિત રીતે થાય તે માટે VADODARA શહેર પોલીસ પાસે વિશેષ સુરક્ષા વ્યવસ્થા ગોઠવાઈ હતી. પોલીસ દ્વારા આ બાબતે ટેકનોલોજીનો વધુ ઉપયોગ કરવામાં આવ્યો છે, જેમાં ડ્રોનની મદદથી શહેરના વિવિધ વિસ્તારોમાં ચકાસણી કરવામાં આવી રહી છે. પોલીસના નવા પગલાંની અનધિકૃત પ્રવૃત્તિઓ અને અનૈતિક ઘટનાઓ રોકવામાં સહાય મળશે. ડ્રોનની મદદથી ભીડવાળા અને સંવેદનશીલ વિસ્તારોની નજર રાખી લોકોના સલામતી માટે ખાસ વ્યવસ્થા રાખવામાં આવી છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે નાગરિકોના સહયોગથી અને આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરી તહેવાર દરમિયાન શિસ્તતા અને સુરક્ષાની જાળવણી કરીશું. તહેવારો દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ફૂટ પેટ્રોલિંગ, સીસીટીવી મોનિટરિંગ અને ડ્રોન સર્વેલન્સ સહિતની વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.